હું કહું છું ડોશી કે પેલો આપણો જે ક્ષેત્રમાં બે ભાઈઓને હિયારો ઝાડ છે ને, એ આપણે વેચી મારીએ હિયારો ને હિયારો, બરાબર?
હડો. ઓ ઓ ઓ.
તો પૈસા કોક કમાવ ને સોમાં બધા વાયરામ બાયરા આવે તો કોકને નુકસાન કરે અને આપણે કશા કોમ ન ના રહે પછી જાય
ઓ ડોહા, વચમાં વાવાઝોડું એ ખબર તમને? એટલે આપણા મોભાના બધું ઉડી ગયું.
ઉડી ગયું. અને પછી જો હેતરામાં જો કોકને વગાડે તો એ પાછી બાજુમાં પાછો ઘર છે, એટલે ખોટું આપણું જોખમ અડે એના જે વેચી મારો હારો છે, પૈસા આવે તો વળી કોક કોમમાં આવે.
એ વાત સાચી, સાચી વાત. તાણ અને વાયર બાયર પડી જો, આપણા ઉપર ઝાડ પડી તો પછી કરંટ બરંટ ના આવે. તાણે વિચારવું પડે બધું.
હા, ઉપર કોકની દોગોમી હેડે એના જે ના લે તો એ કને જઈએ, પેલા ભાઈને વાત કરીએ આપણે, બરાબર? નેનજીને તો વળી હિયારો હિયારો વેચી મારી.
હેડો, વધો નહીં. એમ કરવું, હેડો તો જતા હતા.
ઓહો, લે લે લે.
હાલ જ આવું.
હા, હાલત તાણી તો વળી વાયદા જ ચો કરીએ છીએ આપણે. લે.
હાય બાપા, એ ગરમી પડે ને ગરમીમાં મગજ ચડે ને એટલે વાતનો બાજુ બાજુ વાળો બખાડો કરતો હોય ને એટલે તો કો તો ઈવોનું પોડું ફોડ નાખું, કો તો મારું પોડું ફોડ નાખવું એવું થાય છે.
તાન વળી બોલે ના એટલે વધારે સોદો એ કર્યું છે. પેલા રે ને મારા દોસ્તથી દારૂ પી ગયા હોય.
હારું, આમ પાછળ મારા ઉઠો.
આ કીધા તું મગજ ખરાબ કરે. એક કોઈ રસ્તા થઈને આવતો તો દારૂ પીને મને ગાળો દેવા મળ્યા.
જેના લડાવીને મારું મગજ ના બગાડશે. પેલા પાછળ આવીને મારો આટલે બે એક તો હોય તડકાનો હેરાન થતો હોય ની કાન પેલું કુલર લાવવાનું ચાલનું કીધું છે પણ કુલર નહીં લાવતો.
મારા બેટા કુલર ને બોલર મેલ કે ચાલ અત્યારે તારા આમ કુલર વગર ભૂઈ પડે છે? કુલર વગર
આ લાઈ જેવો વાયરો આવે, લાઈ જેવો કને ઘેર જઈને પહેરવાનું આ ડફણું લાય.
બાપા લે બંધા બંધા, ગગડી બંધ કર, ગગડી બંધ કર.
માથું દુખાય ઘડી ઘડી.
હા, વળી કેમ લડે પાછા?
ચાલુ વળી
હું આવ્યો લડ્યો. હા, તો કેમ લડ લડ કરો છો લાડો તમે?
લડવું જ આવો કાચિયા હોય ગોડા.
કુલર લેવાની હોની છે ભાઈ, શું કરવાનું કયો?
કે આવડું લઈએ ને
કુલર કુલર કરીને બોલો.
આ ફ્રીજ સન ગોડા ભાઈ આ કોકનું ભંગારમાંથી લાયા છે.
જો અત્યારે
મેં કીધું ભંગારમાંથી લાયા તે એવું હોજ બોજ કરો, માટલોય નહીં લાવતા ઠંડો.
એક કામ કરો, મને વેચી મારો અને કુલર લાવી આલો, કેમ કે આ ગરમીનું કાઠું પડે. જો આમ જોતો.
લાંબુ છે ભાઈ, કુલર લઈ આલું એને, પણ આ થોડી વરિયાળી બરિયાળી પડી છે, મોકલાઈને કીધું લઈ આલું.
હા,
ના આપડે છો ભાઈ કુલરમાં બેહી રહેવાનું છે. આ મરસો વાયા છે નહીં મથવાનું.
પણ ઘડી આવો તો ઘડી સોયે આમ ઠંડા સોયે બે વાયરો આવે એમ કેવું છે કે મન વાળી એમ.
ઘડીક આપણો થાક ઉતરે ગોડા ભાઈ. હે આપણે ચો કુલર ના વાયરે બેહરવું છે, આપણે મજૂરીઓ લોક છીએ.
ના ના, અમુક ટાઈમ થાક ઉતારો, પણ હું કહું છું કે પેલો આપણો 12 વીઘા જે જમીનમાં ઝાડ છે ને, એ હિયારો હિયારો આપણો વેચી મારી.
હા,
એમ કે ચોમામાં જો વગર ચોમા વાયરો આવ્યો તો તે એક તો પોખું ભઈ ગયું છે પાછું.
ખોટો પડી જાય ને બગડી જાય વાત સાચી.
જાડા વાયરો એવો હોય છે ને એટલે
હા,
આમ તો ડોશી કેવું સારો ભાવ આવે તો હાલ દઈએ. હા
અને પછી ભાભી પાછળ નુકસાન કરા છે, કરંટ બરંટ આવે.
ને એ તો હરખી કરીને જમીન ના હોય ને તો વેચી હોય તો વેચી મારો.
આનું તો બધો એક જ વાળી બંધામાં છે અને ભારે ને ભારે છે બધે, બરાબર?
ચાલ
તે કંટાટી હરખો લાવી અને આપણો આલી દઈએ.
કંટ્રાટી છે મારા અબ્દુલભાઈ છે ને, એ ફોન કરું છું, એ તો આવીને જોઈ જશે ને 1.5 લાખ રૂપિયા હાલ તો હાલવો હશે કે નહીં હાલવો?
હા હા હા, હા, તો ઈવન આપણે કિંમત કીએ ને પછી એને જઈને જોઈએ આવે.
સસ્તો તો નહીં ચાલવો, કારણ કે મેં બાવળી આયા આવા ના આવા છે.
પેલા અયડું હા બધા અયડું હાનો હું ભાવ આવે?
અરે હા ડોશી 4-5 જ છે મોય, પણ દેશી બાવળ છે યા એ નહીં એ.
એના એને બોલાવો, એના જે બુધાને બોલાવો, હું ખોટો આપણે.
હા, આપડે પોચ પછી કણા લે કી કણા લે, શરમ એ વેઠ ઘરના હોય તો પોચ પછી
હા, એરા ઘરના છે એમ કેવું છે.
ઉભા
ઓછા.
જો 25 રૂપિયા હાલે એ વધારે.
રહેજો, ઉભા રહેજો, ફોન કરું બુધાને.
હા, ફોન કરો છો? હા, ફોન કરો છો.
હાલ જ ખબર હમણાં.
પૂછી જો એટલે અત્યારે જા ફાસ્ટ નહીં.
ઠીક નહીં થાય ઠીક નહીં કહું તમારે માથું દુખે.
હા,
મને માથું વીતસ ગોળીએ ગરી પણ
હલો હલો,
આ દવા તો બરી હોત નહીં મળે.
દવા લાવી દીધી.
બુધાલાલ લેનજી બોલું છું. માર ઘેર આવો ને. ઓ પેલો થોડો હજાર આલવો હતો. ઓ હજાર કાપવા જાઓ. હા તે આવો તમે.
અત્યારે આપણે કે પણ મને ધંધો
હા તે આવી તો બાજુમાં જ ચોક છો આગા તો તાન. હાર આવો હેડો.
કોઈ કપાતો તો ખરા પાછો.
ઓ હાર આવો હો. હા ગોઠ ભાઈ ને બધા શી આવો.
બોલશો નહીં હવે અત્યારે.
ઓ હા હા ઓય ઝાડ કાપું છું તો એ હા
હા, એટલે કપા હેડા હેડા થતું હતું ખરા, હેડા હેડ થતું હતું, ભળમ ભળા થતું હતું મોય.
એટલે આલી જ દ્યો. મારે એ જ વિચાર હતો, પણ કીધું ખોટું મારે કેવું નહીં, એ તો કઈ દઈએ આવ્યું છે.
ના ના, હું તો કહું છું તો ઘરના ને ગોમના હોય ને એ પેલા પરભારાય પરભારા પરભારા પૈસાનો વિશ્વાસ ના
હમ
પોચ પછી બીજો કમાવા આલવા એના કરતા ઘરના ના કમાઈ.
આવે. હા, હા, આ
કમાય.
આ લ્યો
શક્કર જ નહીં થતા, શક્કર જ નહીં, શક્કર માં છા ઢોળ્યો.
ના ના, કશો
બુધાપા, અમે તો હાલ ચા મેલ્યો તો ને તમે તો અરે અરે.
ભળ્યા તો નહીં કે એ
ના ના, બેહો તમે
કશો વાંધો નહીં, એ તો ફેર મેલી.
દુધાબા ચાવો જોઈ તઈ ભળ્યા નહીં કે
જોજો હારું, જોજો જોજો, નેસો થાય છે.
એ તો
અરે આ ડોશી લાગતી પેલા એંડા સાપી છે.
ઉભા રહો.
તે ભળ્યા નહીં કે દુધાબા ચા તો ખોટો
મને નહીં બળાતું કદીએ, મને બળાતું.
વાંધો નહીં, એ તો ફેર મેલશું. ચા તો ચા નંબર રહ્યો ને એમાં લેબડા ને એડવાન બે ત્રણ બાવળિયા ને એવું બધું છે ને, તે બધું બુંદીઓ બધી સારી છે, ભારે છે, તે આલવાની છે બધી.
ઓવા ઓવા, હા,
70 જેવી છે, 70 નંગ છે, મજબૂત મજબૂત છે.
70 નંગ છે. એ તો જોયું છે ને મેં, એ તો
દેશી
હોવા,
જોયું છે બધું.
બાવળે છે મોય ઘણા
દેશી બાવળિયા.
લેબડા ને આળું બધું છે, મને ખબર છે.
બધું તો.
બેહો તને હું આ બધું ઠેકાણા કરીને આવું.
હા, વાંધો નહીં.
હારું, ભૂલ થઈ ગઈ.
ના ના, વાંધો નહીં.
એમાં તો ઢળી આમાં વળી હા
ઢળાય છે આ તો ઘર છે ભાઈ, થોડું આગુ પાછું થાય.
તે
સંસ્કાર ના થતા તેવું થાય હે.
હાલવાનો જ છે.
હોવા, હાલવાનો છે.
હાલી દે. હો
તો મેં તો જોયું છે 70 નંગ તમે કીધું, જોયું છે ને, તો બધું ફરી મને તો બધી નજરમાં જ હોય, બરાબર.
હા
તમને ખબર છે કે હું આ બધા મારા હોય છે, ખબર છે. તમે હું તમારા પાસેથી લઉં, હું પાછા આગળ પોકાડું.
હા,
તમે કોન્ટ્રાક્ટી છો, મને ખબર છે.
તાન ઓયથી હોય લઈને ઓયથી.
કોઈ તમે નવા માણસ છો નહીં, બરોબર? તમને ખબર પડે એવી તો મને ના પડે.
આનો આમાં બધા ભાઈ કેવું છે ખબર છે કે ભાઈ હેડો 25 રૂપિયા કમાવ, ગોમ વાળો કમાવ, અમારે એની ગણતરી.
વાત સાચી છે. આ વાહનો
હા, વાહનો ગોમ વાળો ગોમનો પેલા.
એ તો બધું વાત બરોબર છે ભાઈ. તમે બેવાના ભાઈ ભાગવું છે, બરાબર.
હા,
જે છે જો આ તો બધું આળું ગણીને મેલ્યું છે, અમે તો જોઈએ નજરે નાખી છે.
અંદાજિત છે ને એક પોતરી જેવું આવે, એક પોતરી જેવું આવે. જો
બુધાજી મોય બાવળિયા યાર આવા ને આવા છે તાણ નહીં ભાઈ.
શું શું મોય થળિયો ભારે છે, પણ એમ નહીં, થળિયો ભારે છે એમ કેવું
ખોપટો વધારે છે, ખોપટો ઈમો સાલ મોટી છે યાર, તમે સમજો.
તો પણ થોડું
કેટલો હોય તમે કયો છો કયો?
સમજીને કરજો.
અરે તમે કયો, તમે કેટલો?
આપણો તો એક જ વિચાર છે બરોબર, દોઢ આવો ને 1.5 લાખ તો વેચવો છે કે હો ઉભો રહ્યો. જો 12 મહિને અંદર બીજો ઝાડ જાડો થયો ને પૈસા વચ્ચે, જાડો થયો ને પૈસા
પડી મેલજો. 1.45, 1.45 બધું પાર મેલો બરાબર. પણ ઝાડી એમના એમ લઈ જવામાં આવશે હો. લાકડું બધું કોટી બોટી બધું કશું તમને મળશે નહીં હો.
કોઠી કોઠી આ તો કશો વાંધો નહીં, એ તો અમારે તો બધું શાપ જ કરવાનું છે કે.
ને ગોડીને લેવા પડશે ઉપર કાપીને નહીં, આપણો પોગરી પાછો જમીન પર બને નહીં, ખાડો કરીને મૂળ સુધી કાઢવું પડે.
આમ જમીન પર
એ તો પછી અલગ થાય યાર, એવી રીતના ના લી કોણતા ભાઈ, આ રીતના ના હોય લી તાણ.
જેસીબી તો યાર ના થાય યાર, એ બીજા તો ઝાડવો કોઈ લે યાર. આ બધા તાને
મૂળ આપણે કઢાવવો પડે.
હા, હું આપણે
એટલે હો 1.45 કાલ પૈસા મળી જશે
અમે કોઈને કહેતા નહીં, કોઈને વાત નહીં કરી અને આપણે બોલ્યા જેવી ફરવાનું.
ફરવાની. કાલ 45, 1.45 મળી જશે તમારના.
હા હા,
આ બીજું કે દુશ્મન તમારો કોઈ બખાડા બખાડા જેવું
ના ના કોઈ બક વાપરો આબાદ અડીને જે એક હિજરો મેલજો ખાલી,
કોઈ બખાડો નહીં, અમે અંગા જાઉં.
છે
એક હિજરો પેલો શેમાનો
એવું છે?
એ અડધો
હા, એ તમે બહાર રહેજો કાલ.
આ એ તો અમે પાસે રહું.
એ તો સીએ પહાડ કશો વાંધો નહીં.
ટ્રેક્ટર ગમે ત્યાં નાખ્યું ને અમે, એટલે કોઈ બખાડો ના કરવું.
ચારે કોર આપણો બધા રસ્તા આપણો જ છે એટલે એવું હતો તાણ
એ
અને ડોહા 10 થી 15 ટ્રક નીકળી એટલે તો લાકડો નીકળશે.
ના નીકળ્યું ભાભી.
જો હું તો એમ કહું છું, હું તો આપણો જે અંદાજ ધાર્યો હતો ને એનાથી કિંમત સારી કહેવાય. જો હા,
કિંમત તો બરોબર છે 1.45 ખોટા નહીં ગોઠભાઈ, પણ માલ સહી પ્રમાણે
માલ તો પણ થળીઓ પર આપણે ઈસી બીજી ગોળીને થળીઓ વેચ મારતી, એ પૈસા આપણે અલગ આપીએ. એ શું લઈ જાય પણ આટા કાંટા 50,000નો થળિયો નીકળે, થળિયું મોટું જંગ આવે જમીનમાં તો તાણ
20,000 તો જેસીબી વાળો નહીં લઈ જાય એમાંથી. હા રેડો તે તમે તાર ના હોય તો કાલ પહાડ કઢાઈ દેજો ને, મારે થોડું બહાર જવાનું થશે કાલ.
કશો હતો એ તો હું પાંચ દેવાનો
હો
અને ડોહા પછી એવું ના થાય ઘરના ઘરના જ પગ કાપી.
નહીં કામ હું શું લે હવે હેડી.
એ તો કોઈ ભાભી આ બધું આપણું જ તો કોણ બખાડો કરે.
હેડો. અને આ ભાભીને આજે જો કોક માથું બાથું દુખે તો દવા લાવજો
હા, કોઈ બખાડા ના કરે.
ભાભી કમ્પ્લેટ હાથવું છો.
વગર.
જો અમે પૈસા તો આપણા આવી ગયા છે બરાબર. એટલે
પૈસા ડોહા બધા થઈને કેટલા આયા છે?
1.45 છે ને
હા, 1,45,000 રૂપિયા છે.
અલા 50 પૂરા લેવા તાક તમે શીબર હું મોઢું બગાડો છો ને એ જ ખબર નહીં પડતી.
પણ એ તો તારો ભા આપણા ગોમનો તો ઘરનો હતો એટલા વળી એટલા આયા ને બીજો હતો હમણાં કહું છું એ એટલા બધા ના હાલત.
એટલે ગોમનો હોય પોચ પછી ઓછા કરાવે કે વધારે ના લે?
મેં ભાભી
તમે
પણ પછી કોઈ ઘરના તો ના હાલે કેમ કેવું?
કીધું તું એમન કે ઘરના ઘરના જ પગ કાપસી, કીધું તું મેં.
આ આપણને
તો બધા ભેગા એવા આલ્યા છે ને પૈસાઓને,
200 ની 500 ની આ 20 20 ની નોટો ને બધું છે ને ભેગું આલું રમણ બમણ કરીને બાપા સારું કરજો.
એટલે અમારા પૈસા શું કરશું કેવાળો?
પૈસા તો મેકી દઈએ ઠેકોણા વાળે.
ના આ પૈસા રે ને ડોહા આપણા ઘેર મૂકી હું ઓળો કરીને મેલું ગોડાભાઈ હોભર્યું?
કશો જો અમુક હોય
ના ડોહા આપણા ઘેર આવશે પૈસા.
અલી ભાઈ તને ખબર ના પડે ને પોચ પછી ની હાક હાક
ચમ મને ખબર ના પડે એટલે મોટું ગુણ મારા ડોહા મોટા બધી અમને ખબર પડે.
તને રૂપિયા ગણતા આવડે છે? એટલે તાર ડોહા મોટા હોય તો બધું કોઈ આમ તમે આમ
હા એટલે બધા ભાઈ મોટીમાં ના થવાનું હો, કેવું ડોહા સાચી વાત કા?
હા, એ તો બરોબર.
ચૌદેશન થયા વગર બે હો.
પણ તમે હારો બે હો લડ્યા વગર તમે શું લડ્યા કરો તાણ પછી.
શાંતિ રાખો કે તાને પડ્યા રહે ઘેરીમાં હું હતો
તાન જો કે ગમે તે મારાથી નેની સો કે ગોડા ભાઈ મોટા રહ્યા,
તાનું.
હું ખબર પડે ભણેલી ગણેલી સો.
તમે મોટા શું કરવાના? કોઈ ચાલતું તો હો ને ભાઈ આગળ ને ભાભી આગળ તો,
અલ્યા પણ એના ખાતા મારા ખાતામાં બધા હરખા જ છે, કેમ કેવું છે?
એટલે પછી પગ દબાવવાના આપણે જરૂર પડે એટલે.
નહીં પગ દબાવ આપો કે પગ દબાવ પડે.
ઓન જીભ નથી, જીભ જબર આવી છે હમણાં. ના ના
બસ બસ આમ તમે લડશો
આમાં મેં લખો
લોકોના અંગાત ફરી ફરી
તાણ તાણ.
સીતાવો તાને. એક કામ કરો ને ગોઠ ભાઈ, પૈસા છે ને
હા,
માં આપણા ઘેર જ મેલવાના છું.
હારે
ડો આપણા ઘરે કીધું તમારે હું એ
જા લઈને બોધીને હોય તો જા.
હારે એક કામ કરો ને, એના ખાતા મેલ દઈએ,
ભાગ પાડ દો, ભાગ પાડ દો. હા કહી દો, ભાગ પાડ દો. હા
ભાગ નહીં પડે. અરે પૈસા ઓના ખાતા મેલી દઈએ છીએ, બરોબર?
ભાગ ના પડે કોક દાડો યાર, કોક કોમ હોય.
આ પૈસા કોઈને વેચવાના નહીં.
હા
આ પૈસા આપણે છોડીનું મોમેરું આવે ને એ દારા આ પૈસા કાઢવાના છે,
તો કર્યા પૈસા હું મૂકી દે
તાર
બરોબર? ભણિયાનું મોમેરું ભરવાનું છે આ પૈસાનું,
અને હું
બરોબર, તાર તો આપણે
ડબલમાં પૈસા, અરે ડબલમાં મૂકી દઉં.
બરોબર છે?
કોક 5 વર્ષે આવે, 10 વર્ષે આવે, ડબલ થશે પૈસા.
તાન
એક રૂપિયો આમાંથી વાપરવાનો નહીં.
મારા ડોશીને ખાતામાં નાખી દઈએ, કોઈ ચિંતા જ નહીં, ખાલી ખમ ખાતું પડી ગયું છે.
અત્યારે કોઈનો વિશ્વાસ ના કરાય. અત્યારની બૈયો રહી ને એ હાથે કરીને ભોપારો બોલાવો.
તાન અને ત્યાર સુધી પૈસા ઉપર નહીં આવ્યા મોમેરા વગર.
હા એક રૂપિયો મોસી હટાવવાનો નહીં.
મારી સહી પહેલી આમાં સૌથી મોટા મોભીની સહી મારી હશે.
હલાવો કશું તું રાખ
કશો વાંધો નહીં, તમે મોફી થઈ જાઓ ભાઈ, તમે મોફી થઈ જાઓ.
જો ભાભી કોઈ મગજમારી કરવી નહીં, આપણે ચારોની સહી રાખો, ચારોની સહી વગર કોઈ કૃપે ના ઉપડે. બસ
એટલે એવું કે હું લઈને નાઈ જઈ બસ.
કહી દો ડોહા, તમે કહી દો હું
ડોહા હો વાતની એક જ વાત, આ પૈસા બધા હું જઉં છું ને તે ના હોય તો હજી જઈને બેંકમાં મિલી આવું.
તમારે એકલો ના થયો કોઈક મારી મારી હા ખાને પૈસા લઈ લે.
તાણ.
<laughs> દવા તો
એમ કોઈ નહીં થાકા છો ખોડો ભાઈ એ શું કે એમ તો ચાલાક શું પૂછો તમારા ભાઈ
ભણેલી તા.
ભાભી ચાલે કે જોઈ કોમ લાગતી નહીં, ગમે ત્યારે ધોળા દાડા છેતરા કેવું કેવું ડોહા, અમે
એ તમાર જેવી મોટી મોટી
તમે બે જણો થઈ,
કદી ના છેતરા.
વાતો કરીએ. લે હેડો,
તમે બે જણો થઈ મેલી આવજો, બરોબર?
અમે મેં તો વાંધો નહીં, એ તો હમણાં જઉં છું ને ચાલ.
બે જણો થઈ મેલી આવજો. તાણ તમારે ઘોડી આગળ બીજું હું
હવડો આગળ તું હે.
જોડો
હાર હેડો ઉઠવા
હાલ જવું છે? હા
ત્યાં પૈસા લઈને બે ના અત્યારે કોઈક આવે તો વળી પાછો કહે
બેંક હમણાં બંધ થઈ જાય.
હાય
જો ઈવાના ખાતા માર્યો હતો ભાઈ ઈવાના.
ખબર પડી ડોહા તમારો આમ પ્લાન ખબર પડી? અમારે કુલર માટે લડાઈ કરતા હતા હમણાં, આ કુલર બુલર લાવવા માટે જય.
અલ્યા ઈવાના ખાતા મેલે કે આપણા ખાતા મેલે એ તો આપણે પેલો ભણિયાનો અવસર આવશે એટલે મધરા આપવાના જ છે. શું ખબર
તમે મોટા મોટા ટળ્યા હો, કોઈ ચાલતું તો હો ના ભાઈ આગળ ભાઈના ભાભીના ના.
ઝઘડા ના કરો એટલે ઘરમાં આપણે એમ કેવું.
तुम जो ना आते तो अच्छा था, दिल ना लगाते तो अच्छा था, तुम आके आके जाना हमको दीवाना कर गए, हमको दीवाना कर गए।
હા, બોલ ભાઈ,
બધા ભાઈ, હવે બધું કનેક્શન બધું કમ્પ્લીટ થઈ ગયું.
કનેક્શન કમ્પ્લીટ કરી નાખ્યું. જો હશે કે ટકાટક બોર ખેંચતા હતા ને પાણી તાને આ તો જો જવું જવું કરવાના તું.
ઓહો ઓહો. અને હું શું કહેતો હતો, તારું મારા પેલા ભોણિયાને આ 4 દાડા છે મોમેરું ભરવાનું છે, બરાબર?
હમ હમ
અમારા બુનને પેલા થોડો ભોણિયો છે ને, જે મોમેરું ભરવાનું છે, તે અમારે પેલા નતા તમને એ વખતે પેલા 1,45,000 રૂપિયા આપણા આયા હતા ઝાડોના, ખબર?
હમ ઓવા હા,
પેલો મારો અમારો હિયાળો ધાર આલી દીધો.
ઓ એ તો મને ખબર છે. ચોખ્ખી છે.
તે સારું, મારે નેનો તો જતો રહ્યો, બરાબર?
હા, તારું અચાનક આમ કુદરતને ના ગમ્યું, આપણે શું કરીએ? હા,
એ રીતે મારે તને કોને પૂછવાનું રહ્યું કે હળો, એટલે પૈસા એરા ઉપાડવા જવાનું છે, બરાબર?
તે શું થયું પૈસાનું? કના પાન છે પૈસા?
તો ખાતામાં પડ્યા પીવાના
તે તો મરી જાય, કોણ ઉપાડશે?
એમ નહીં, એટલે સન બે જણા મેકવા ગયેલો હતો પૈસા તો, ડોશીને બે જણો મેકવા ગયેલો હતો.
એટલે ન્યાન ડોશી. હા, એટલે ન્યાન ડોશી સહી કરે તો ઉપડી જાય.
હા, બેને જોઈન્ટ ખાતામાં હતું, એટલે એક સહી કરે તો પૈસા ઉપડી જાય.
બરાબર. તે
એટલે મારું કે હું કહું ને બધું ખોટું, આમ તો તમે હોય ને તો એની અને બે શબ્દો કે આપણે પૈસા એના મેલા થઈ કે ઉપર એને અવસર કઈ ન ખાઈએ,
હા, એ તો ભાઈ આપણે તમારા ભાગવા પૈસા મેલા તે શું ચિંતા છે? હા
ભાગવા મેલા છે અને એના માટે જ મેલ્યા હતા આપણે.
હા, ત્યારે તો કહી દે હેડો.
એ તમે હડો મારા હંગાથી અને બેંકમાં આપવું પડશે કે બેંકમાં આવું.
એટલે બેંકમાં આવવું પડશે. હાર તે હેડો, હું એમ કહું હેડો, કહી દઈએ તો લઈ જઈએ હો.
હો, લ્યો હડો, એટલે જ હું આવ્યો હતો ત્યાં.
હોભળ્યું?
હમ.
ઘેર બે રહ્યા વગર હું મજૂરી જાઉં નીકળતા મારા હંગાથી હેડો. હોભળ્યું?
પણ હાલ તો હજી હાલના હાલ હજી થોડા દાડા થઈ તાણા આવું કે એમની મજૂરી જવાય ઉપરથી.
આમ પણ કોઈ કશું નાખે અત્યારે તો હોભળ્યું? અમે ખાવા પીવા માટે જુઓ કે ના જુઓ કયો? હે?
જુઓ પણ અત્યારે મોટા ખોટી વાતો કર્યો ને આપણો પાર લઈ જાય ખોટો.
અરે એ તો હું કયો, કોઈ ખાવા કોઈ આલી જાય છે એમને? મજૂરી કરી આપણે જાતે ખાવું પડે આમ તો. હે?
તે આવું તાન તમારા હંગાત.
હું કડિયા કોમ જઉં ને એટલે તાર ટોકર ઉપાડવાનો, હું લેલું મંગાવી લેલું હાલવાનું, આપવાનું હંગાથી.
હમ. ઈટો ને બીટો બધું.
હવ બધું હાલવાનું. તો તાર શાંતિથી હું મંગાવી મારે જવાનું, કોમ કરી જવાનું છો એટલે. હે,
અને ખોપવાનું કને મારે તમારે.
ના એ તો ખપ્યા એટલી બધી ક્રસ્ટી નહીં આપું તમને. હે, બધું હાચું, ચિંતા ના કરો.
તમે હાચવી લેજો હો, તમારા હંગાત આવું ને એટલે તમારે થોડું હાચવવું પડે ને સંભાળવું પડે આપણે જઈએ.
બધું હાચું, એ ચિંતા ના કરતો તારે.
હમ.
હા
આ તો આમ તો ખાટલો.
બે
હા,
મજામાં ભાઈ?
બધે ભાભી.
બે બે ભાઈ,
બે બોલ,
વાંધો નહીં, ચિંતા.
બે બોલ, બે.
હલો, હા, ના જરા કોમથી ગયો તો આવું ઘેર હો. હા,
આમ ગભરાઈને આ જે થવાનું તો થઈ ગયું છે.
બે બે હતા, હું જાઉં, મારો ફોન આવી ગયો.
જવું છે? એ હાર કરો.
હારો, આ તો કોઈ તો
રવા જો તું આમાં રવા દો.
ભાભી મત રો, મત રો ભાભી, ચિંતા મત કરો, ભગવાન જે ગમે.
મારા ઉપર આબ તૂટી પડ્યું.
ભાભી મત યાદ, મત યાદ.
આમાં જો અવસર નજીક આવ્યો છે, બરાબર? જે થવાનું હોય તો થઈ ગયું છે. મળ્યા દુઃખ ઘણું.
હું રજડી પડી.
ના ના, ચોય રજરી દઈ પડ્યો.
મારું કોણ થશે?
તમે વાપર્યું, તમે લગા ચોય રજરી દઈ પડ્યો.
મારું કોણ થશે હવે?
હા, બંધ થઈ જાઓ, બંધ થઈ
અમે નહીં ભાભી, ચિંતા ઉલ્યા કરો.
બંધ થઈ ગયો તમા.
જાઓ. મિસાળો જે થવાનું તો થઈ.
મારે ચોથી મજૂરી કરીને લાઈન ખાવાનું.
એ તો ઉપર વાળા બધું કમ્પ્લીટ જ કરી મેલ્યું હોય, એ તો આપણને લાગે.
ઉપર બધું કમ્પ્લીટ જ કર્યું હોય.
જે નસીબમાં લખ્યું હોય ને એ ગોઠવાઈ થાય. મારી દુઃખ થાય એટલે 1,00,045. મને ફોન નતો કર્યો કે બુધાલાલ તમને ચાલવો હાલવો નતો ફોન કર્યો.
ઓહો ઓહો, હા, એ હોય કર્યો તો.
તમે જો કર્યું હતું હોય કર્યું તું તાણી યાર. પણ જુઓ, આમાં રોયા કોઈ દાડા વળવાના નહીં. આમ અઠવાડિયું રહ્યું છે, કોઈક 10 દાડા, અઠવાડિયું 10 દાડા ભોણિયાના પેલા લગ્નના રહ્યા છે, બરાબર? વિવાહ કરવાના છે, તે પેલા મોમેરું ભરવાનું છે.
હાલના હાલ જીવનના ભાઈને મારે દાડા થયા નહીં, મોમેરો ઉભો કર્યો છે. જો કે બધી ખબર પડે છે, આ તો રૂપિયો દક બધું થાય છે.
એમ નહીં,
અત્યાર કોઈ કોઈનું હગું નહીં. મારો ડોહો એમ ના એમ જવાન લટ જેવો જતો રહે તો કોઈને
આમાં આટલા દાડા નહીં, 2 મહિના થવા આયા પછી તો શું કરવાનું તારું વિવો તો?
12 મહિના થવા દેવા પડે.
ના ના, પણ એમ નહીં કેવું, પેલો અવસર આવ્યો, અવસર તો આપણે છોડીને તો એવું ના
હા,
આ ડોહા કાલ આપણી મસ્કરી કોઈ ના કરી છે તાના પોચ માણસો વચ્ચે
રાખવું ને. હા, તાણ બસ
ઓય શું અવસર છે? અવસર કયો છે
અવસર ચો છે, પણ આપણે એનો વ્યવહાર તો કરવો પડે ભાઈ.
મસ્કરી ના કરી, કોક તો લઈને જવું પડે કે તાના.
આપણે બુન એકના એક છે, ભોણિયો એકના એક છે, ને અવસર આવી ગયો છે, ના કરે તો પાછું કોઈ અર્થ વગરનું એમ કેવું છે.
તાને? હમ પેલા પૈસા હતા ને ખાતામાં, એ ઉપાડવાના છે, તે ઉપાડી આવીએ.
અને એના જે લાવવાનું આપણે લાવી જઈએ કે નહીં, એને આલી દઈએ.
અને
પૈસા પૈસાની હાલ વાતો કરવાની.
તો વાત કરવી પડે, પૈસાની વાત હોય ત્યાં બીજાની વાત હોય. આ પેલો અવસર આવ્યો છે તો તમે હેડો ચોપડી લઈને હેડો હંગાથી, તો ઉપાડીને પછી વ્યવહાર કરી નાખો.
હા, ફોટો આપણે કા વચ્ચે બતાવવું પડે કયો.
તાન ઉભો તો હેડો, ચોપડી લઈને હેડો. અમે જે થવાનું તો થઈ ગયું, પણ વ્યવહાર તો કરવા પડે કે.
તાણ લેવડો તો જે બેંકમાં જે પૈસા ઉપાડી લઈએ.
લાવો ચોપડી લાવો હેડો. પછી મારે બીજો કોમ હોય કે ના હોય, તમે જલ્દી જમ કરો, જલ્દી કરો હેડો. બેંક ગોઠવે, બેંકમાં તો હોય તો
તાણ ઊભા થજો, ચોપડી લઈ આવજો, ઉઠજો.
હા ભાભી, જાય.
સોટી દાડા થોડા વળવાના છે, પેલો મોમેરો પૂરો કરવાનો છે
તાણ તાણ અને ચિંતા ના કરવાની, જેમ જે થવાનું તે થઈ ગયું.
તાણે. અરે તો બેંક વાળાને પૈસા આલવા છે, તમારે શું આલવા છે?
હા,
તાણે જફા કરવી નહીં ખોટી. અને ફટફટ તમે પૈસા ને વાપરી ના નાખો અને ફટફટ વ્યવહાર કરી નાખજો યાર.
ના વાપરવા નહીં તો ચોથી મારા હાળા એમ બોલાવીને સીધો વ્યવહાર કરી જ નાખો છે ને.
રિક્ષા કરવી છે?
હા, હોય તો એમ રિક્ષા ગમે કોકની બોલાવીએ છીએ તો.
લાયો? હા, તો બીજું કોઈ નહીં. આમાં છે ને એ ભરીને આ તો આપણે ભરીને આલશું ને એટલે કમ.
હા, લ્યો, ફોન કરું તા રિક્ષાવાળા.
જોવો તો ખરા ઓમો
હો સર,
1,40,000 ઉપડી ગયા છે.
હા, હું વાત કરો બુધાબા.
ઉપડી નહીં ગયા, મોય પડ્યા છે, મોય જમા મેલ્યા છે એમ કેવું.
ઉપાડ્યા છે 1,40,000 ખાતામાંથી ઉપાડી દીધા છે.
ઉવડો હા.
આ જમાની એન્ટ્રી રહી 1,45,000 જમાની એન્ટ્રી તારી, અને આ રે આ નેસરની એન્ટ્રી છેલ્લી એન્ટ્રી 1,40,000 રૂપિયા ઉપાડી લીધા છે. અને તારીખે કહું 15/5/2025
ઓહો, 15/5/2025 પૈસા ઉપડી ગયા છે.
પૈસા તમારા ઉપડી ગયા છે. મોહન ખબર
તો પૈસા તાનો પૈસા તો આમાં ઉપડી ગયેલા બતાવો છો. હા ગંગા, ગંગાળી,
પૈસા ઉપડી ગયેલા છે. પૈસા જો ગયા એટલે ઘેર ઘરમાં મેલ્યા છે.
આ ચોપડીમાં તો મારા પૈસા જ નહીં, પૈસા ઉપડી ગયા છે.
ચોપડી હું દિવાળી ચોપડી આવા દિવાળી ચોપડી કેવું કેવું
એ રહેતા તમે તો દાડા વળવાના જેવો ભાઈ માર તો ના બોલાય ભાઈ, તમારો પ્રશ્ન તમે શું કરો
પણ એમ નહીં કહેતા હું થાય કે
કયો બે શબ્દો અમે તો શું કહીએ તમને કયો
શું મેલ્યા પૈસા?
આ મોઢા એટલા ખોટા રો બુદ્ધિ નહીં. મેં વહેલા કીધું તું કે મારા ભાઈ ના ભાભી હાથે મારે તો મારા આવા બોલાય ના તો ધકડી મુકાઈ શી ખબર.
બસ મહી નાખો હોય કણ. ના ના, બધું ધકેલી મેલો હોય કણ.
તો કીધું મને તો કઈ ખબર ના, ફેરથી કયો
હા, મારા મોટો ભાઈ, મારા મોટી ભાભી બધું કરશી કરશી. હું રોજ કહેતી, રોજ કહેતી. એ મોટા એટલે પેલા કે ના એ રહ્યા હો કે મોટા રહ્યા, તમે તો મારતી નેનો હો કે એમ કરીને બધું પેલું કરતો હતો.
ઈ કયો હોય
તાના એ હોભળતા હતા દાડા ના આયા હોત.
બોલો, જો મેલ્યા પૈસા, જો મેલ્યા તું?
પેલા વાલજી લઈ ગયા.
હા,
હા,
અલે આ તો કીધું વાલજી લઈ ગયા. એને વાલજી નું કરવા પૈસા આલવા પડે?
વાલજીનું લેવા આલ્યા તે
ઈવોના આલ્યા ઈવોન મેલવા આલ્યા છે.
પણ એમ નહીં, વાલજી ને તમારા હું
અને અમે નતો ડોહા, આપણે નતો ચમ બીજા પારકો ના લે પારકા હારા લાગી
હાલે વાલજી
હાલે વાલજી પહાણ બેહી રહ્યા હતા. હું ઘણી વખત જોઉં છું ઝાડવાનું બારવાનું ટ્રેક્ટર બેક્ટર કઢાવરાવતું હોય ને તે આખો દાડો આ બે જ પહાણ હોય.
ઓહો ઓહો ઓહો,
અને તમે મોનો ના મોનો આ પૈસા પેલા ઉઠાઈ લીધા છે. અને આ તો બધું જે છે તમારા ભાઈનું બધું બરોબર.
કોક લખ્યું હોય.
હા, પણ કોક ના કોક તો હજુ સસ સસ તમે ભલે ગમે તે મોનતા હોય, કારણ કે હું તો જોવું છું એટલે મને કહું છું.
તો આ કેસ બગડી ગયો.
ડોહા,
બોલાવો વાલજીને, બોલાવવાનું કરો, વાલજીને બોલાવવાનું કરો.
દાળમાં કોક તો કાળું હ.
તમે એક દાળમાં હો, કાકી દાળ કાઢી રહી, કાકી બલાડી રહી, પણ તમે બધો વાલજીને બોલીને આવો. હાલ જો દોડો ફટફટ દોડો.
તું જા, તું જા. અને વાલજીને હમણાં કહું છે કલા પૈસા આલવા પડે, નહીં નહીં ખબર પડતી. ના ના, એ વાલજી માટે બધું તમને આલ્યું તું.
મોમેરો નતો ભરવાનો, તમને નથી ખબર
અત્યારે તેમાં એનું ઊભો થઈ ગયું, હું લેવાનું
કે પૈસા જરૂર પડશે થોડા દાડે અવસરમાં? એ આ નતા તમારા જેઠ નતા તે મેલવા ના લાય પૈસા તે એક ના લીધા છે.
આલી દીધા વાલજીને.
એમાં લમણા હતા એ બેહી રહ્યો છો
અને પૈસા મારું એમ કેવું છે કે પૈસા પેલા ભોણિયાના મોમેરા ઓલે આલ્યા હતા ને, તો એ વર્જીને આલવા આલ્યા.
અને આ નતા તે ઓન મેલવાનું ભણ્યા હું મેલવા લાવ્યો તમે?
તાણ
બોલો બુધાલાલ. હા હા.
બુધાલાલ તો કોઈ નહીં બોલ, ગોડાલાલ બોલશી જે બોલશી એ. મારે તો હું ભાઈ.
તમને કોઈ જોવા કોઈ હોભળવા નહીં બોલા, બરાબર?
હા.
પણ પૈસા તમારા ખાતામાં ટ્રાન્સફર થયા છે?
એટલે હાના પૈસાની વાત?
પૈસા છે ખાના પૈસા તમને ખબર હે કે? રૂપિયા 1,45,000 રૂપિયા.
પણ આ નેનજીભાઈ ના?
હા.
હા, એ તો મરી ગયા એટલે કીધું લાવો ને મારા પૈસા, મારા ખાતા પૈસા. હા, શું હું એટલે
તમારા અચ્છા આમાં ના પૂછવું પડે તમારે?
એટલે અમે જીવતો નતો, અમે મરી ગયો તો.
આમ તમારો સંબંધ તે તમે પૈસા તમને લઈ લીધા તે
તો તઈ ગયા નતા. એ તો હારી બેઠક છે એટલે મારા ખાતામાં ખાતા
હારી બેટા.
અલ્યા બેઠક હોય એટલે થોડું તો પૈસા માટે બેઠક રાખી હતી, સમજાવું હતું તે.
આ લડવું નહીં, હારે પૈસા લાવો, મોન પૈસા લે
એટલે અત્યારે એમ નહીં એટલે. હા, પૈસા વપરાઈ ગયા.
પટી ગયું. મને તો લાગતો સાપા ખાવા દે.
તો બધા અમારે શું કરવાનું? અમારે તારે અમારો અવસર આવીને ઉભો રહી ગયો છે, શું કરવાનું?
વાત સાચી છે, પણ જો તે અત્યારે છે ને બેગ આ આપણો ખાતો બધો સુરાઈ જાય છે એટલે તમારે.
અરે ખાતો થોડું જાય પણ તમારે મને પૂછવું પડે યાર.
આ ઓન કે બે શબ્દો બોલો આમાં આઈન.
પણ મેં નેનજી કીધું તું યાર, હોય તો ના કીધું, એમ હું કરું, આમ જતા રહે રે.
જીત કીધું તે અમારે તો મારે તો ગમે ત્યાં પૈસા જોવી જો હાલ જ.
એટલે હાલ હાલ તો પૈસા સોયથી ના થાય.
તો હું કરું તાણે?
આમ થોડા દાડો હા ખાઈ જાઓ પછી કરી આલું. બસ સેટિંગ ટાઈમ આલ્યો, સેટિંગ ટાઈમ થોડા થોડા આલ્યો, એકદમ તો બધી
એટલે છેલ્લા ઓય મોમેરો તો જીવ મોમેરો આવી તા મોમેરો નાથ હોય યાર.
હવે બે જ દાડા જેવું રહ્યો હવે.
એટલે પણ આમ મોમેરું વાપરો કે પેલા મરી ગયા છે, આમ તાજામ તાજામ શું ભરશો યાર.
પણ તમે તો કઈ ચિંતા અમારી કોઈ, અમે અમારે મોઢું બતાડવાનું હોય ચાર પાંચ માણસો વચ્ચે.
અરે પણ મોમેરું તારા મને પૂછવું તો હતું, પૂછવું હતું કે એમ કેવું છે?
અરે ભૂલ થઈ ગઈ છે, શું કરું
ભૂલ થઈ ગઈ છે, ઘેરીથી ભૂલ થઈ, ભૂલી જઈ.
હિંમત સમજો કે તમારા કોઈ દેખાતું નહીં, હું કેવું ડોહા?
ના ના, એનાથી મરી જવો ને તો સારું હતું.
તારા આ ભાઈ મરી જાય, આમાં આ મરી ગયો તો સારું હતું કેવું પડે. પણ
એ રહ્યો કદી જિંદગીમાં દગો ના કરતો ને આ દગાખોર પાછી આવી.
કહેતી હતી, હું કહેતી હતી એટલે મેં ચિંતા ચિંતા.
આમાં બોલે કે પણ બોલ ગંગારી બોલ કે છે પૈસા આ બધું હું થાલે છે
ભાભી બોલો, રોયે કોઈ નહીં મળે, રોયે પૈસા નહીં આવી.
બોલ, પૈસા છે મારા તો હું કારણ કે આલે બોલ.
આમ તો તું તો નહીં મેળવા લેવો તો
અમે નતો કોક બુધાબા બોલો કે કોક
બુધોબા હમણાં કહું, હમણાં કહું છે બુધોબા બોલે. આમ બુધાબાનું કહો છો કે પહેલા તો હોર રાખવી પડે કે આ તમે ગમે તે માનતા હોય ગોઠભાઈ લ્યો. આ ભલે મારો દુશ્મન થઈ જાય પણ મારો તો ભાઈબંધ હતો નહીં બરાબર, પણ હાસુ બોલો ને તો આ બોલતો નહીં, એનું કારણ એક છે કારણ ડખલો છે. તમે બોલો ના બોલો ડખલો છે લ્યો.
અરે અરે ડખલો તો ડખલો તો
હાસુ કો ડખલો થઈ યાર, એમને કોઈ રૂપિયા ના આલે 1,40,000 રૂપિયા
ડોહા પોલીસ બોલાવો, અંદર કરાવી દો, ખબર પડે.
હાચું બોલ, બોલ, હાચું બોલ.
એવું નતું.
હો બોલ બોલ.
ઓ બાપ, એવું નતું. મારા લોયા મોઢે
સાચું છે, ભૂલ થઈ જશે યાર, શું કરું?
ભૂલ થઈ ગઈ. એ પૈસા આલી જશે, પૈસા આલી જશે.
એવું કોઈ નતું. મરી જશે.
લઈ લે ઘેર.
લાલજી
ના ચાલે આ બોધી નાખો ઘેર આખો ગોમને ખબર પડે પૈસા ના આલો તો
લે
એ મારી
આવી તા વિધવા અંગાથી ડખલા કરા તા.
લે લે, ઘેર કરજે, હું
પૈસા આલજી.
એના મરી જશે, એવું ના કરજો.
અટકાડું.
હા, મરી જતા.
હવે ઈવન તો રાખો.